surat મહાનગરપાલિકાના વિવિધ પાંચસો બે કરોડ રૂપિયાના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હસ્તે કરવામાં આવ્યું હતું. તો વાલક અબ્રામા રિવર બ્રિજ સાથે પાલિકા સુડા અર્બન રિંગ ડેવલપમેન્ટ ઓથોરિટીના કામોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેર કિલોમીટરના આઉટર રિંગ રોડ અને તેને સંલગ્ન વાલક અબ્રામાને રિવર બ્રિજ સહિત પાલિકા સુડા અર્બન રિંગ ડેવલપમેન્ટ ઓથોરિટીના કુલ પાંચસો બે કરોડના અધધધ કહી શકાય તેવા વિવિધ કામોના ખાતમુહૂર્ત લોકાર્પણનો કાર્યક્રમ પાલ સંજીવકુમાર ઓડિટોરિયમમાં યોજ્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે surat સતત આગળ વધતું શહેર છે. સૌથી વધુ ફ્લાયઓવર બ્રિજ તરીકે જાણીતું છે. યોગનો વિશ્વ વિક્રમ પણ સુરતે પોતાના નામે અંકિત કર્યો છે. વિકાસની રાજનીતિ કોને કહેવાય તે દેશ દુનિયાને મોદીએ ખાસ શીખવ્યું છે. તો મુખ્યમંત્રીનો આભાર માનતા સાંસદ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીને ગ્રાન્ટની વાત કરીએ તો હસતા હસતા આપે છે. સુરતના વિકાસ પ્રોજેક્ટો માટે જરૂર પડે ત્યારે જોડી ભરતા રહેજો. આ દાદાગીરી નથી, તમે દાદા છો એટલે હું કહું છું. મુખ્યમંત્રીને પહોંચવામાં મોડું થતાં ધારાસભ્ય કાનાણી સ્ટેજ પર બોલાવવામાં આવ્યા હતા. અચાનક નામ સાંભળતાની સાથે તેઓ ચોંકી ઉઠ્યા હતા અને કહ્યું કે નાઇટ વોચમેન તરીકેની જવાબદારી સોંપાઈ છે. દર વર્ષે લાખો લોકો રોજગારી માટે આવે છે, તે સુરતની સૌથી મોટી સિદ્ધિ છે.
કોઈ પણ શહેરમાં એક સાથે દસ જેટલા આઇકોનિક પ્રોજેક્ટ ચાલતા હોય એવા surat એકમાત્ર શહેર છે અને એટલા જ માટે મહાનગરપાલિકાના સૌ પદાધિકારીઓ અને અધિકારીઓને પણ અભિનંદન આપું છું. આદરણીય મુખ્યમંત્રીશ્રીને જ્યારે પણ કોઈ પણ પ્રોજેક્ટ માટે જ્યારે ગ્રાન્ટની વાત કરી હોય ત્યારે એમણે હસતા હસતા એ ગ્રાન્ટ આપી હોય, એમને પણ લાગે છે કે આ surat શહેરની જરૂરિયાત છે અને એટલા માટે એમણે બજેટ વખતે પણ કનુભાઈની સાથે અને ત્યાર પછી પણ જ્યારે જરૂર પડે ત્યારે એમણે એ રકમ ફાળવી આપી છે. અનેક પ્રોજેક્ટો છે, તમારો સમય પણ ઘણો લીધો છે એટલા માટે હું એનો ઉલ્લેખ નથી કરતો, પરંતુ એટલું જરૂર કહીશ કે સુરતને આ ડેવલપમેન્ટની ટેવ પડી ગઈ છે. સુરતને આ વિકાસ એની જરૂર, એની જરૂરિયાત, એની સમજણ અને એના કારણે એના પ્રત્યે તે લક્ષ્ય આપીને જે બધા જ એમાં લાગી પડે છે, જે પ્રયત્ન કરે છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
અને રોજબરોજનું શહેરી જીવન વધુ ને વધુ સવલતો સાથેનું બને એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. બે હજાર ચાર ચૌદથી પહેલા પાંચ શહેરોમાં મેટ્રોનું નેટવર્ક હતું, એ આજે વીસ શહેરોમાં થયું છે.
છ લાખની થી વધુ મધ્યમ વર્ગીય પરિવાર માટે ક્રેડિટ લિંક સબસિડી યોજના એક આશીર્વાદરૂપ સાબિત થઈ. ઉડાન યોજના હેઠળ દેશના સેકન્ડ ટાયર અને થર્ડ ટાયર શહેરો પણ હવાઈ પરિવહન સાથે જોડાયા. નવ વર્ષમાં શહેરી જીવનમાં વધુ ને વધુ સુવિધાઓ આપવાનું ભગીરથ કાર્ય વડાપ્રધાન શ્રીના એમના નેતૃત્વમાં, એમના માર્ગદર્શનમાં આપણે ગુજરાતમાં પણ કર્યું છે. દરેકે દરેક શહેર અને શહેરમાં સુવિધાઓ વધતી જાય. અહીંયા બેઠેલા ઘણા બધા જાણતા હશે કે કોર્પોરેશન અને કોર્પોરેશનની કાર્ય પદ્ધતિ, પહેલા પાંચ હજાર રૂપિયા કે દસ હજાર રૂપિયાનું કામ હોય તો એને પાસ કરાવવા માટે પંદર દાડા નીકળી જાય ને અત્યારે તમારે કોઈ કામ બતાવવું હોય તો એ પણ એક કરોડ રૂપિયાનું કામ તમને એમ થાય કે આ તો બતાવી શકાય ઇઝીલી, ને એ કામ થઈ પણ જાય. આ વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. વિકાસની રાજનીતિ અને વિકાસ કોને કહેવાય એ દેશ અને દુનિયાને માન્ય નરેન્દ્રભાઈએ બતાડ્યું છે. રાજનીતિ એટલે અત્યારે પહેલા ઇલેક્શનો કેના પર લડાય? અત્યારે તમે ઇલેક્શનમાં ક્યાંય પણ જાઓ તો એમાં વિકાસની વાત કરવી જ પડે. આ રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈએ નવી શરૂ કરી અને એના લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડ્યા છે.
સંજીવ કુમાર ઓડિટોરિયમ અગિયારસોની કેપેસિટી છે. વરસાદને પગલે પાંખી હાજરીની શક્યતા જોતા મોટે ભાગે પાલિકા કર્મચારીઓને બેસાડી દેવામાં આવ્યા હતા. કાર્યક્રમના બે કલાક કર્મચારીઓને બોલાવી લેવાતા કર્મચારીમાં કચવાટ પણ જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.